ભાવનગરની મહિલાને સોનાની નકલી મગમાળા આપી અને એક લાખ વીસ હજાર રૂપિયાની છેતરપિંડી કરનાર બે ઇસમો ઝડપાયા. ભાવનગર શહેરના સણોદરના પાટિયા પાસે રહેતા અને મજૂરી કામ કરતા ભાવુબેન પરમાર નામના મહિલાને ઘર તારીખ સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ બે માણસો ભીખ માંગવા આવેલા, જે માણસો તેમની પાસે આઠ નંગ સોનાની મગમાળા છે, જે તેમને ઘરના ખોદકામ દરમિયાન મળેલ હોય, જે વેચવાની છે તેમ કહી ફરિયાદીને વિશ્વાસમાં લઈ મગમાળામાંથી એક સોનાનો સાચો પારો આપી વિશ્વાસમાં લીધા હતા અને તેમની પાસેથી ત્રણ લાખ રૂપિયા લેવાનું નક્કી થયું હતું. જેમાં આ બંને ઈસમોએ ફરિયાદી મહિલાને આઠ મગમાળા આપી એક લાખ વીસ હજાર રૂપિયાની છેતરપિંડી કરી ફરાર થઈ ગયા હતા. જે અંગે પોલીસ ફરિયાદ ભાવનગરના ભરતનગર પોલીસ મથકમાં નોંધાઈ હતી, જેને લઈને પોલીસે આ ઘટનામાં સંડોવાયેલા આરોપી ગોપાલ સવજીભાઈ રાઠોડ તેમજ મોહન ઉર્ફે રાજુ ધર્મપાલભાઈ વાઘેલા નામના ઈસમોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
બોલી જાઓ, ઓગણીસ ડબલ જીરોમાં લોકેશન કિલોમીટર બોલી જાઓ.